રાણપરી પ્રાથમિક શાળાના બાળકોને ફાયરની તમામ પ્રકારની કામગીરીથી અવગત કરવામાં આવ્યા. કાર્યક્રમનું વિશેષ આયોજન કરાયું. બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી રાણપરી પ્રાથમિક શાળામાં શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ગામના વતની અને ફાયર સ્ટેશનમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ઋતુરાજસિંહના સહયોગથી અને ગામના સરપંચની મદદથી બોટાદ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલના માર્ગદર્શન દ્વારા ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુદરતી અને માનવ સર્જિત આપત્તિ જેવી કે આગ કેવી રીતે લાગે, આગના પ્રકાર, આગના બુઝાવવાની પદ્ધતિ, અકસ્માત સમયે શું કરવું, ઇમરજન્સી સમયમાં રેસ્ક્યુ કેવી રીતે કરવું, ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુની કામમાં વપરાતા વિવિધ ગાંઠો, સાધનો, વાહનોની ખૂબી, તેમની વિશેષતા માહિતી વગેરે માહિતી ફાયરમેન સુરેશ વાઘેલા દ્વારા શાળાના 200 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકગણને પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે અશોકભાઈ, સુનિલભાઈ, ચિરાગભાઈ, અજયભાઈ તેમજ તાલીમાર્થી મુકુંદભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ ફાયરની ટીમની કામગીરી બિરદાવવામાં આવી હતી.